દાંતામાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. હેલ્મેટ, સીટબેલ્ટ અને કાળા કાચ તેના સંદર્ભમાં આજરોજ દાંતા પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. દાંતા પીઆઈ આર એન મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ અને તેમની સૂચના અનુસાર ખૂબ સરસ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. પીઆઈ આર એન મકવાણા સાહેબ આવ્યા પછી ટ્રાફિક બાબતે ભાર મૂકવામાં આવ્યો છે. અન્ય શંકાસ્પદ ગાડીઓ પણ ચેકિંગ કરવામાં આવી. દાંતા પોલીસ સ્ટાફ દ્વારા દાંતા પોલીસ સ્ટેશન આગળ રોડ ઉપર કાળા કાચ, નંબર પ્લેટ વગર તથા હેલ્મેટ વગરની ગાડી તથા મોટરસાયકલ ટ્રાફિક ડ્રાઈવ કરતા સ્થળ દંડ વસૂલવામાં આવ્યો અને વાહન ચેકિંગ કરવામાં આવ્યું. અમુક લોકોએ ઈ મેમો ઓનલાઈન સ્થળ પર ભર્યા અને જે લોકો જોડે કેશ પેમેન્ટ ન હોય તે લોકોને ઓનલાઈન મેમો આપવામાં આવ્યો. અલગ અલગ વાહનોના અલગ અલગ નિયમો પ્રમાણે મેમો આપવામાં આવ્યા. દાંતા ટ્રાફિક જમાદાર પંકજભાઈ અને પોલીસ સ્ટાફ દ્વારા ખૂબ સુંદર ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. દાંતા ટ્રાફિક પોલીસ દ્વારા અવારનવાર અલગ અલગ જગ્યા ઉપર વાહન ચેકિંગ અને ઈ મેમો આપવાનું કામ કરવામાં આવતું હોય છે. અહેવાલ નિલેશ શ્રીમાળી, દાંતા, બનાસકાંઠા.
કરશો પાંચસો રૂપિયા ભરવા જ પડે.
કેટલા સાહેબ? ભરવા જ પડશે.
અહીં ભરવા હોય તો અહીંયા ઓનલાઈન ભરી શકો. અહીંયા વિથ પેમેન્ટ ઓનલાઈન અહીંયા ભરી દેવા છે ને?
હા, તો ઓનલાઈન ભરતા જ પડશે સાહેબ.
લાવો, વિથ પેમેન્ટ બાય કેશ, બરાબર. આની આ પ્રિન્ટની તમને કોપી બી આપી દઉં છું, બરાબર. હા.
બસ, એટલું રાખો, એટલું રાખો.
ભાઈ, કોના નામે છે ગાડી?